સવાલ નંબર એક, કયું ફળ ફ્રીઝમાં રાખવાથી ઝેર થઈ જાય છે? એ તડબૂચ, બી દાડમ, સી જામફળ, ડી બોર. મિત્રો, જવાબ આવડે તો કોમેન્ટ કરજો. સાચો જવાબ એ તડબૂચ. સવાલ નંબર બે, કયા વિટામિનની ઉણપથી હાડકાં નબળા પડે છે? A vitamin A, B vitamin B, C vitamin E, D vitamin D. સાચો જવાબ ડી વિટામિન ડી. સવાલ નંબર ત્રણ, કયા પ્રાણીનું દૂધ પીધા પછી માણસ બેભાન થઈ જાય છે? એ હાથી, બી કૂતરો, સી ગાય, ડી ભેંસ. સાચો જવાબ એ હાથી. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.